અમદાવાદના વિશાલા બ્રિજ ઉપર મસમોટા ગાબડા પડી જતા વાહન ચાલકોએ ખાડામાંથી વાહન પસાર કરવાનો વારો આવ્યો છે. વિશાલા બ્રિજ ઉપરથી હજારો વાહનો રોજના પસાર થાય છે, કારણ કે આ રોડ નારોલ અને નરોડા સુધીનો સીધો રોડ છે. હજારો વાહન ચાલકો જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. બ્રિજોના સમારકામ પાછળ કરોડોના ખર્ચના દાવા પોકળ સાબિત થયા છે. બ્રિજની સાઈડમાં જ સુરક્ષાને લઈને દિવાલ છે, તે પણ ખખડધજ હાલતમાં છે. ત્યારે શહેરીજનોની એક જ માંગ છે કે રોડ રસ્તા સારા થાય અને તેમને ખાડામાંથી પસાર થવું ન પડે. આ બ્રિજ અગાઉ પણ સમારકામને લઈ અને બંધ કરવામાં આવ્યો હતો, પરંતુ બ્રિજની સ્થિતિ હજી પણ બિસ્માર જ જોવા મળી રહી છે. સામાન્ય વરસાદને લઈને રોડની સમસ્યા અમદાવાદ શહેરમાં વધી રહી છે. વિશાલા બ્રિજ ઉપર ગાબડા પડ્યા છે, જેના કારણે લોકો તો હાલાકી ભોગવી રહ્યા છે, પરંતુ તંત્રના પેટનું પાણી સુદ્ધા હલતું નથી. તો બીજી તરફ બ્રિજના માર્ગ ઉપરનો રોડ બેસી ગયો છે. ભ્રષ્ટાચારી બ્રિજના રિપેરિંગના દાવા વચ્ચે બ્રિજની હાલત દયનીય બની છે. બ્રિજનો એક તરફનો માર્ગ આખો બેસી ગયો હોવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ગમે તે સમયે બ્રિજ કોઈ હોનારત સર્જાય તો તંત્ર કયા મોઢે જવાબ આપશે તે પણ એક સવાલ છે. ત્યારે તંત્રે જલ્દીથી આ બ્રિજનું સમારકામ કરાવવું જરૂરી બન્યું છે. ગુજરાત હાઈકોર્ટમાં રોડ રસ્તાને લઈ અને એએમસીની ઘણીવાર હાઈકોર્ટે ટકોર કરી છે. ખરાબ રોડને કારણે ગુજરાતમાં ઘણા લોકોએ જીવ પણ ગુમાવ્યા છે, તો પણ તંત્રના પેટનું પાણી પણ હાલતું નથી. પ્રી મોન્સૂનને લઈ અને કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફળવાય છે, પરંતુ આ ગ્રાન્ટનો ઉપયોગ ક્યાં થાય છે તેની ખબર હોતી નથી. ત્યારે તંત્ર દ્વારા જલ્દીથી રોડ રસ્તાનું કામ કરાવવું જરૂરી બન્યું છે.